મારી શિકોતર કહેતી હશે, ઓ મારી શિકોતર ના ભગવાન કહેવા જતા હોય, દોઢની કલમ બનવા જતી હોય,
પેશાબનો કેસ
આન વેળાની રોમ લઈને આવતો હશે, મારો શિકોતર નો ભગવાન
બોરવાળી સિકોતર.
છોડાઈ ગયા છે.
કહેતો હશે, મંગળાની માતા ધૂણતી હશે.
ખાલી નો વાપરો તોય થથરી જાય.
આખા દોતા તાલુકામાં કોઈ સોગન ખાવા એના નહીં માગતું. ઓલ ઇન્ડિયામાં પ્રખ્યાત છે.
હમ. એટલે કીધું ન વાપરે તો થથરી જાય.
કે ભાઈ પાંચ જણા તરાજ ભેળા થઈને કદાચ આ મોનવી માતાને મનાવશો તો કાળું મોનશે, બરોબર?
હોવામાં
હવે બે બે હોમાં તમે હોમ હોમાં માતાના સોળ છો, અને તમે બે જણા જો ધણી પાલટી બે જણા જઈને જો તમે માતા શિકોતરને ન્યાય આલવા જાઓ, શિકોતર લે
બે બે સોર છે મારી. ના લેન મારી ઉપરથી નહોતું હાલશે,
ચમ કે તમે તમે તમારું ખેંચો માં થાળી નારાયણમાં છોડી દે, એને કેટલો છોડવાનું છે એ તો શિકોતર કન પડ્યું છે.
એ એને ખબર છે.
હે કે તમારો દંડ પાળવો છે, ધર્માતું કરવું છે, એને નિવેદ લેવું છે, શું કરવું છે એ માતા શિકોતર ને ખબર છે.
હોવામાં એના એના ખબર છે.
હે શિકોતર ને ખબર છે. શિકોતર સિવાય કોઈ બનવાનું નહીં, બરોબર?
નથી મારી.
શિકોતર ને જો કદાચ તમારે મનાવી હોય અને તમે કદાચ એને ન્યાય આલવા બેહતા હોય, ન્યાય એનો માતાનો શિકોતર નો મળતો હોય, બરોબર? તો તમે તરાજ પાંચ માણસો, હું તો એવું નહીં કહેતો કે તમારા ગોવામાં નાક બહાર ના, પણ તરાજ બે માણસો તમે ભેળા કરશો તો શિકોતર રાજી થઈ જાવ, હું માતા જાઉં કહું.
હોવામાં હોવામાં માં હોવામાં
હે પછી આ શિકોતર કલમ આલી હોય, દોઢની કલમ આલી હોય, મારી શિકોતર કદાચ જબરી હશે ભાઈ.
હાચું મારી મારી.
હે હા, અને અઠિયાની શિકોતર, મારી બોરવાળી શિકોતર જબરી જબરી સ સ ને સજ ભાઈ.
હોવા હોવામાં આજ મારી જગતમાં ઓળખાય છે, જગતમાં ઓળખાય.
હે દુનિયામાં એનું શિકોતરનું નામ છે. અને આજે પેથાપુરમાં જેટલા જેટલા શોગન ખાધા છે એટલા બધા ભોગવે ચાલે,
ભોગવું છે ને મારી, કોઈ કોમના નહીં રાખ્યા. ઘણા તો ગોમ સોડાયું છે.
બરોબર? અને એમાં મોટા ભાગીદાર તમારા ગોમના દરબાર આ શિકોતરના સોર.
હા માં, એ રહે જ મારી ગોમ સોડાયું છે વન જ એ સોર છે, વન જ ગોમ સોડાયું છે.
હે અને હજી તો કેટલા છોડી દી છે હું તો હું માતા જાણું
હોવા મારી સાચું છે ને, સાચું છે.
છું.
ઘણા સોર છે.
તે મોનવીઓ આગળ હાચા થવા બદલે દેવ આગળ સોગન ખાધા હોય,
હોવામાં મનવી આગળ સાચા થવા બદલ જ ખાધા છે.
બરોબર? પણ સોર તો એ સ સ ને સ કે આવું મારી શિકોતર કદાચ દોઢની કલમ આલી હશે ને મારી શિકોતરના રોમ કદાચ કહેતા હશે, હે તો લવજી પેલો બનો વેણ આઠ નો હાથ નો વધાવો બનાવો, હું મળા માતા બોલું છું.
શું મારી મારી હોવા મારી મારી
પછી કે કાળુ આજ રવિવાર ને પહોંચે,
હાચું માં.
બરોબર?
હોવા
હે હું બીજો તો કહેતો નહીં, પણ ઘેર જઈને મારી શિકોતર ના આગળ દીવો ભરીને બે મોનની ખોળો પાથરીને તું હાથ પાઘડી ઉતારજે ને તારે ઘેરથી ખોળો પાથરે, હે અને ગોડા ખોળો ભરવા શિકોતર ના લાવું જગતમાં મારું નામ જવું.
ખરો મારી હાચું માં. હોવા માળી માળી.
એ રો એક દાકુ મારી શિકોતર આગળ ખોળો પાથરો અને ગોડા શિકોતર ખોળો ભરવા ના આવે જગતમાં શિકોતર ને બોરી બે હું ન કોમ.
હાચું છે માળી.
હો પણ શિકોતર અવળી થઈને ઊભી છે એનું કારણ તમે મોનવીના સોર છો એટલે શિકોતર તમારા હોમો લમણો વાળતી નહીં.
ઓમાં. નથી માળી.
હે
હાચું માં.
આ કોમ્બલ કેટલા વર્ષથી ફરોશ કાળું?
ખાસા ટાઈમથી માળી ફરસ, ઘણા ટાઈમથી ફરસ.
હે વધારે તો નહીં કહેતી પણ કલ્પેશભાઈ સો થી સાત વર ભાળું છું.
માં માં હાચું છે માળી.
હે પણ હજી કોઈ જગ્યાએ ઉદ્ધાર થયો નહીં.
ઓમાં. નથી માળી.
અને આજે કહું છું કે શિકોતર લમણો નહીં વાળે તો પાંચસો જગ્યાએ ઉદ્ધાર નહીં આવું હું માતા બોલું.
હાચું માળી.
હે
ઓવામાં પણ એ મોરી ના થાય તારજો તો શેમ કરીને થાય માં?
બરોબર. હું આ થળ હું માતા જહુ જબરી છું, એના થળ માતા શિકોતર જબરી.
સિકોતર જબરી છે માં.
કોઈ ભૂવો એમ કહેતો કે મારી માતા જબરી છે તો કલ્પેશભાઈ મેળ ના આવે.
ના આવે માં.
હે બરોબર.
હાચું છે માં.
તે એના જબરી, એના થળ ને એના ઘેર એરી જબરી છે.
એ રહીએ જબરી છે માં.
ભલે એ દીવો લે શકે નિવેદ મળે શકે નહીં મળતું, પણ જબરી એરી છે.
ઓવામાં જબરી એ રહી હશે.
તણખલા જેવડું દેરું હશે ને તમારું પૂજાનું દેરું હશે અને તમારું પૂજાનું આપવા જ્યાર સુધી દેરું તૈયાર ના થાય ત્યાર સુધી કોઈ દેરાની તાકાત નહીં કે તમારું કોમ થાય. આવો જ છમો કાળું એક દાડું આ હું આ જગ્યાએ આ આપણને એમ બોલી કે બધા દુનિયામાં ત્રણ સોળીઓ તો ભેળી કરી પણ ગોડામાં મારી તારી માતાને ભલામણ કરી અને ચોથો નંબરમાં કદાચ ઓપરેશન કરવાનું છે, ત્રણ ઓપરેશન થઈ ગયો છે અને ચોથા ઓપરેશનમાં દીકરો ના લાવ મારું નામ ના કહેવાય. એ આપા જેવું બોલી તેવું પડી. આજ હું માતા કે કોઈ કે નારાયણ બાધા લઈને કદાચ દીકરો હું બાધા વાળી વાત ન, પણ કદાચ આ મેદનીમાં બેઠું હોય અને એના પેટમાં હું પડ્યું છે અને એવું ન બોલી તું જગતમાં મારું જહું ધૂણવું ન કમું છે. હે બરોબર. તે વેળા અને સમય ટાઈમ ચોઘડિયું બને અને વેળા બને ટાઈમ બનતો હોય ભાઈ. હે તે આજે મારા ઘેર પબ્લિક હું તો આવે આ રવિવાર આ જહુ માતાના દર્શન કરવા આવતી હશે અને કદાચ એના નમમાં આવતી હશે, બરોબર. હે તે લવજી કોઈના પાંચ રૂપિયા કદી હજી ઈશ્વર બી લીધા નહીં અને પાંચ રૂપિયા જોતાય નહીં ભાઈ. મારા માતાના રૂપિયાની જરૂર નહીં, પણ તમારો ભાવ હોય અને તમારું તમારું આ દેરું કોમ પૂરું પાડે તો મારી માતાનું પાલી પાસે છે એટલું જ હું માગું છું કલ્પેશભાઈ. હે મારા રૂપિયા જોતા નહીં લ્યા, રૂપિયા તો લેવા હોત તો આટલા વર્ષથી ફરું છું કાળું.
હાચું છે ને માં? ઓવો ઓવામાં
હે તે ઈશ્વર બી ગાડીઓ કરી નાખી હોત ને બંગલા કરી નાખ્યા હોત. હે પણ એ મારે જોવતું નહીં. હે મારે તો ભાવ જોવે છે અને તમારો મોનવીનો ભાવ હશે તો આ સહી ના કરતી ચાર ગણું સળિયા તો મારો જહુનો ભગવાન બનાવશે, આવું માતા બનાવશે.
માં માં હાચું.
હે,
અચ્છા.
રૂપિયા જોવતા નહીં. અને આજે મારો માતાનો ભગવાન અને મારો ભુવો ઈશ્વર બી કોઈ દાડો કોઈના આગળ હાથ લોબો કર્યો નહીં ભાઈ.
ના ના, નથી કર્યું.
હે, અને રૂપિયો બોલલો કદાચ કોઈ દાડો હાથ લોબો કર્યો નહીં.
હા, સાચી. ના ના માં, સાચી વાત છે, એ તો વાત સાચી છે માં.
પણ મોનવી જો કદાચ મોનવીના પરમાણુમાં હેડશે, હે, તો તો જગતમાં પણ મારા ભગવાનને મારા નાથને ભેળા થઈને હું એનું પરમાણ પૂરું પાડ્યું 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 બરોબર.
હા, ખરી વાત છે.
આજે દુનિયા જગતના ભુવા પહેલા એમ કહે છે કે ભાઈ પચીસ હજાર વીસ હજાર મેં કો તારો પાટ જ થાય. હે કાળું, પણ મારા રૂપિયાની જરૂર નહીં, મારા તો ખાલી મારા દેવના ભાવની જરૂર છે.
એવા શું મારે એવા શું?
અને મારા જહુને મોનવીનો ભાવ મારા ઉપર હોય, હે, અને મારી જહુ ઉપર ખાલી સાચો વિશ્વાસ છોડી દો તો તમારા દેવને મનાય અને તમારું ટોપું ના કરી આલું મારું નામ જહુ ના કહેવાય.
ખરું ખરું માં, ન્યાયની કિંમત છે.
હે, તે સાચો તન મન કદાચ હું માતા બોલતી હશું ભાઈ, અને મારો જહુનો ભગવાન બોલતો હશે, હું માતા બોલતી હોય ભલા, અને કદાચ ઓકડા લખવા ઉતરી હોય ઓકડા પૂરા ન પાડું તો તો જગતમાં મારું નામ માતા ના કહેવાય ભલા. હે, ત્યાં પંચમાં બેહીને એમ બોલું છું કે મારો પંચનો પ્રભુ કદાચ કહેતો હશે, હે, આ પોચ બેઠા છે તો ઈશ્વરભાઈ ભગવાન શું છે ને શું ભલા?
ખરું ખરું, વાત સાચી છે માં.
હે, મોન એના માટે હો, તમે દુનિયામાં કદાચ ભગવાન ખોળવા જાઓ તો ભગવાન છો છે ના, પણ જો કદાચ તમારા હૃદય પર હાથ મેકશો, હે, અને તમે એમ કહેશો કે ના હોય ભગવાન છે, તો તમારામાં જ ભગવાન છે.
ખરું ખરું માં, મોન એના માટે.
ભગવાનને ખોળવાની જરૂર નહીં લ્યા, હે, દેવને ખોળવાની નહીં જરૂર.
વાત સાચી છે.
તમારું તન મન સાચું હોય તો તમારા હૃદય તમારી નોભી જ તમારી માતા અને તમારી શિગોતર અને તમારું દેરું તમારી નોભી જ હોય લ્યા.
હમ.
હે, નોભી વગર કોઈ દાડું દેરું હોતું નહીં. તે કદાચ દુનિયા કહેતી હશે, જગત કહેતી હશે કે ધૂણવાથી કદાચ દેવ આવે, ધૂણવાથી દેવ આવતું નહીં ભાઈ.